ગુજરાતી સાહિત્યનો પરિચય. આ શ્રેણીમાં સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ રીતે અમે તૈયારી કરાવી રહ્યા છીએ. નિશા મોરે પ્રસ્તુત આ કાર્યક્રમમાં સાહિત્યના વિવિધ પ્રકારોનો પરિચય આપણે ભાગ બેમાં કરી રહ્યા છીએ.
અત્યાર સુધી આપણે જોયું ગુજરાતી સાહિત્યનો સામાન્ય પરિચય. આજે જૈન સાહિત્યના સ્વરૂપ કે પ્રકાર વિશે આપણે ચર્ચા કરશું. જૈન સાહિત્યના પ્રકારમાં પહેલો પ્રકાર છે રાસ. ગુજરાતી સાહિત્યનો પ્રારંભ રાસ નામના સાહિત્ય પ્રકારથી થાય છે. મધ્યકાલીન યુગમાં જૈન સાધુઓએ રાસ કે રાસા નામથી ઓળખાતા આ કાવ્ય પ્રકારનો સૌથી પહેલવહેલો પ્રયોગ કર્યો છે. રાસક નામનો જે સંસ્કૃત શબ્દ છે ને, તેના પરથી આ રાસ શબ્દ ઉતરી આવ્યો છે અને રાસનો જે મુખ્ય રસ છે એ ભક્તિ રસ છે. રાસનો મુખ્ય ભાગ ઠવણીમાં પડે છે. એકલા યુવક, એકલી યુવતી અથવા બંને વૃંદની અંદર રાસ અને શ્લોક સાથે રજૂ કરવામાં આવતો આ એક સાહિત્ય પ્રકાર છે. ગુજરાતી સાહિત્યમાં શાલિભદ્રસુરી રચિત ભરતેશ્વર બાહુબલી રાસ અને અબ્દુલ રહેમાન રચિત સંદેશ રાસ એ ખૂબ જ પ્રખ્યાત છે. જૈન સાહિત્યનો બીજો પ્રકાર છે ફાગુ. ફાગુ એ વસંત કાવ્યનો કથાત્મક પ્રકાર છે અને તેનો મુખ્ય રસ શૃંગાર રસ છે. ફાગુ આંતરપ્રાસ કે આંતરયમકવાળો દુહો વિશિષ્ટ લક્ષણ ધરાવે છે. જૈન અને જૈનેતર બંને પ્રકારના સાહિત્યમાં આપણને ફાગુ જોવા મળે છે. આચાર્ય હેમચંદ્રાચાર્યએ ફાગુનો ફગ્ગુ તરીકે ઉલ્લેખ કર્યો છે અને જેનો અર્થ થાય છે વસંત ઉત્સવ. ભાઈ, વસંત ઉત્સવ છે ને એ તો ફાગણ મહિનાનો તહેવાર. ફાગણ મહિનામાં હોળી આવે અને હોળી છે એમાં આપણે ફાગણીયો રાગ ગાઈએ છીએ અને ફાગુ છે ને એ ફાગ નામના રાગ પરથી જ ઉતરી આવેલો શબ્દ છે. ફાગુમાં પ્રકૃતિ નિરૂપણ કે માનવ ભાવનું નિરૂપણ આલેખવામાં આવે છે. ફાગુને ભાસ, ઉલ્લાસ કે ખંડમાં વિભાજિત કરવામાં આવે છે. કૃષ્ણ વિષયક કે શિવ વિષયક ફાગુ ઘણી બધી રચનાઓ છે. જૈનોમાં બાવીસમા તીર્થંકર નેમિનાથ વિષયક ફાગુ રચનાઓ સૌથી વધારે જોવા મળે છે. ગુજરાતી ભાષાની ઉત્તમ ફાગુ રચનામાં અજ્ઞાત કવિકૃત વસંત વિલાસ, જે ઈસવીસન ચૌદસોમાં લખાયેલી છે, એ સૌથી ઉત્તમ ફાગુ રચના ગણાય છે. આ ઉપરાંત જીન પદ્મસુરી દ્વારા લખાયેલ સ્થૂલી ભદ્ર ફાગુ આનો પણ સમાવેશ થાય છે. એ સિવાય તો ઘણી બધી છે, જેમાં નેમિનાથ ફાગુ, નારાયણ ફાગુ, જંબુસ્વામી ફાગુ આ બધી જ ગુજરાતી ભાષાની ઉત્તમ ફાગુ રચનાઓ છે.
જૈન સાહિત્યના પ્રકારોમાં હવે પછીનો પ્રકાર છે બારમાસી. આ બારમાસી પ્રકારમાં ઋતુઓની મનુષ્ય પર કેવી અસર થાય છે એ દર્શાવવામાં આવે છે અને બારમાસી પ્રકારના કાવ્યમાં વિરહિણી નાયિકાના વિરહનું વર્ણન કરવામાં આવે છે. આ એક પ્રકૃતિ કાવ્ય હોવાની સાથે સાથે વિરહ કાવ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. અને હવે તો તમે સમજી જ ગયા હશો કે આ પ્રકારના કાવ્યનો મુખ્ય રસ કયો હોઈ શકે? હા, વિરહ રસ. ગુજરાતી ભાષાનું પ્રથમ બારમાસી વિરહ કાવ્ય નેમિનાથ ચતુષ્પાદિકા, જે ઈસવીસન તેરસો ત્રેપનમાં લખાય છે, જેને ઉત્તમ બારમાસી કાવ્ય તરીકે ઓળખવામાં આવે છે અને જેના કર્તા છે વિનયચંદ્ર સુરી, જેમાં બાવીસમા તીર્થંકર નેમિનાથ અને તેની પ્રેમિકા રાજુલના વિરહનું વર્ણન દર્શાવવામાં આવ્યું છે. જૈન સાહિત્ય સ્વરૂપમાં હવે જોઈએ આગળનો પ્રકાર પ્રબંધ. પ્રબંધમાં મુખ્યત્વે ઐતિહાસિક કે પૌરાણિક કથાવસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે. જૂની ગુજરાતીમાં ઐતિહાસિક કાવ્યો છે એ રાસ તરીકે અને કલ્પિત કથાઓ છે એ પ્રબંધ તરીકે ઓળખાય છે. આ પ્રબંધનો મુખ્ય રસ વીર રસ છે. પદ્મનાભ દ્વારા રચિત કાન્હળદે પ્રબંધ ચૌદસો છપ્પનમાં જે લખાય છે એને શ્રેષ્ઠ ગુજરાતી પ્રબંધ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ગુજરાતના છેલ્લા રાજપૂત શાસક કરણ વાઘેલાનું વર્ણન કરવામાં આવ્યું છે. જૈન સાહિત્યનો હવે પછીનો પ્રકાર છે સ્તવન. સ્તવનનો મુખ્ય રસ ભક્તિરસ છે. ચોવીસ તીર્થંકરોની સ્તુતિ કરતો સાહિત્ય પ્રકાર એટલે સ્તવન. સ્તવન પછીનો જે પ્રકાર છે એ છે ભવાઈ. ભવાઈનો અર્થ જ થાય છે જિંદગીની કથા. ભવાઈ એ પાત્રો દ્વારા ભજવી શકાતો એક સાહિત્ય પ્રકાર છે અને જે ભવાઈનો મોવડી હોય છે ને, જે એનો મુખ્ય, એને નાયક તરીકે ઓળખવામાં આવે છે. ભવાઈની રચના મૂળ ઊંઝાના વતની હેમાળા પટેલના આશ્રિત તરઘાળા બ્રાહ્મણ અસાઈત ઠાકરે કરેલ છે. આ અસાઈત ઠાકરે લગભગ ત્રણસો સાહીઠ જેટલા ભવાઈના વેશ આપેલા છે અને જેમાંથી રામદેવ પીરનો વેશ સૌથી જૂનો છે. આ ઉપરાંત ઝંડા ઝૂલણનો વેશ, કાન ગોપીનો વેશ, મિયા બીબીનો વેશ કજોડાનો વેશ, જૂઠણનો વેશ, આ બધા જ વેશો જાણીતા છે. ઝંડા ઝૂલણનો વેશ સાંપ્રદાયિક સૌહાર્દનો સંદેશો આપે છે. ભવાઈનો વેશ શીખવનારને વેશઘોર તરીકે ઓળખવામાં આવે છે. ભવાઈમાં જે સ્ત્રી પાત્ર હોય છે ને, એ પુરુષ દ્વારા જ ભજવવામાં આવે છે અને તેને કાંચળીઓ કહેવામાં આવે છે. આ ભવાઈમાં જે રમૂજી પાત્ર હોય છે ને, જેને આપણે રંગલો તરીકે ઓળખીએ છીએ. હા, રંગલો તો કહેવામાં જ આવે છે, એના સિવાય સુખાજી કે મશ્કરો પણ કહેવામાં આવે છે. ભવાઈમાં વાજિંત્રોની જો વાત કરીએ ને, તો ભૂંગળ, તબલા, ઝાંઝ, ઢોલક, મંજીરા અને સારંગીનો ઉપયોગ થાય છે. ગુજરાતી સાહિત્યમાં ભવાઈ આધારિત સૌપ્રથમ કૃતિ દલપતરામની ભૂંગળ વિનાની ભવાઈ છે. આ ઉપરાંત ચંદ્રવદન મહેતાની કૃતિ હોલિકામાં પણ ભવાઈના બીજ જોવા મળે છે. ભવાઈ આધારિત સૌપ્રથમ ફિલ્મ બહુરૂપી હતી અને ભવાઈનું પિયર છે ને એ ઉત્તર ગુજરાત ગણાય છે. આપણે જૈન સાહિત્યના પ્રકારો જોયા, જેમાં રાસ, ફાગુ, બારમાસી, પ્રબંધ, સ્તવન અને ભવાઈ વિશે ચર્ચા કરી. રાસ છે એ રાસા નામના શબ્દ પરથી આવેલો છે અને રાસક છે એ સંસ્કૃત શબ્દ પરથી લેવામાં આવ્યો છે. તેનો મુખ્ય રસ ભક્તિરસ છે અને ઠવણીમાં તેના મુખ્ય ભાગ પડે છે. ભરતેશ્વર બાહુબલી રાસ જે શાલિભદ્ર સૂરીએ લખેલું છે અને અબ્દુલ રહેમાન રચિત સંદેશ રાસ એ મુખ્ય જાણીતા છે. ફાગુ પ્રકારમાં વસંત કાવ્યનો કથાત્મક પ્રકાર છે અને તેનો મુખ્ય રસ શૃંગાર છે. હેમચંદ્રાચાર્યએ ફગ્ગુ તરીકે તેનો ઉલ્લેખ કર્યો છે, જેનો અર્થ થાય છે વસંત ઉત્સવ. ફાગ નામના રાગ પરથી આ શબ્દ ઉતરી આવ્યો છે. ફાગુમાં પ્રકૃતિ નિરૂપણ અથવા તો માનવ ભાવનું નિરૂપણ કરવામાં આવ્યું છે. ફાગુને ભાસ, ઉલ્લાસ કે ખંડમાં વિભાજિત કરવામાં આવે છે. એના પછીનો પ્રકાર બારમાસી. બારમાસી છે એમાં મનુષ્ય પર ઋતુઓની કેવી અસર થાય છે એ બતાવવામાં આવ્યું છે, જેમાં વિરહિણી નાયિકાના વિરહનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતી ભાષાનું પ્રથમ બારમાસી વિરહ કાવ્ય નેમિનાથ ચતુષ્પાદિકા, જેમાં નેમિનાથ અને તેની પ્રેમિકા રાજુલના વિરહનું વર્ણન છે. એના પછીનો પ્રકાર પ્રબંધ જોયો, જે ઐતિહાસિક કે પૌરાણિક કથા વસ્તુને દર્શાવે છે. તેનો મુખ્ય રસ વીર છે. પદ્મનાભ દ્વારા રચિત કાન્હડે પ્રબંધ એ શ્રેષ્ઠ ગુજરાતી પ્રબંધ રચના છે. સ્તવન છે એનો મુખ્ય રસ ભક્તિરસ છે અને ચોવીસ તીર્થંકરોની સ્તુતિ કરતો આ સાહિત્ય પ્રકાર છે. ભવાઈ, ભવાઈનો અર્થ જિંદગીની કથા. ભવાઈના મોવડીને નાયક કહેવાય છે. ભવાઈની જે રચના છે એ ઊંઝાના વતની હેમાળા પટેલ એના આશ્રિત અસાઈત ઠાકરે કરેલ છે.
અને એમાં અલગ અલગ વેશ, જેમાં રામદેવ પીરનો વેશ સૌથી જૂનો અને જાણીતો છે. આ ભવાઈનો વેશ શીખવનારને વેશઘોર કહેવાય છે. ભવાઈમાં સ્ત્રી પાત્ર છે જે પુરુષ દ્વારા ભજવવામાં આવે છે તેને કાંચળીઓ કહેવાય છે. રંગલાનું પાત્ર જે રમૂજી પાત્ર છે એને રંગલો, સુખાજી કે મશ્કરો કહે છે. ગુજરાતી સાહિત્યમાં ભવાઈ આધારિત સૌપ્રથમ કૃતિ દલપતરામની ભૂંગળ વિનાની ભવાઈ અને એ ઉપરાંત ચંદ્રવદન મહેતાની હોલિકામાં પણ ભવાઈના બીજ જોવા મળે છે. ભવાઈ આધારિત સૌપ્રથમ ફિલ્મ બહુરૂપી હતી અને ભવાઈનું પિયર ઉત્તર ગુજરાત ગણાય છે.
રાસથી ભવાઈ જૈન સાહિત્યના વિવિધ પ્રકારો અંગેની માહિતી આપે ભાગ બેમાં સાંભળી. પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.